દોસ્તો સ્વાગત છે અમારી YouTube ચેનલ ગુજજો વાયરલ પર નવા નવા રેકોર્ડિંગs સાંભળવા માટે અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો હાલો હા બોલો હા મનસુખભાઈ राठौड़ બોલું હા પુરાથી બોલો બોલો મનિતાબેન હા તો મનસુખભાઈ ગાના માતાજીના હા તો મેં અહીંયા તમે ત્યાં પછી અહીંયા વાત કરું તો તમે જોઈ શકો સરસ તો ભાઈ મેરેજ બીરોમા મે ફોર્મ ભર્યું છે હા તો મેરેજ બીરોમા બાહી એવું કેવું છે કે એક બાબા પાસે મે જોઉં રહી છું તો એમ જેસે કે તમારા જીવનમાં લગ્ન યોગ નથી હોને નથી લગ્ન યોગ નથી એમ લગ્ન યોગ નથી એમ હા ઈકટ હોય બધું એટલે મેં કીધું મારા જીવન લગ્ન યુગ ન હોય તો ભાઈ એક વાર તો લગ્ન થઇ ગયા બે દિન એક બામો થઈ ગયા છે પછી છૂટું થયું છે તો લગ્ન યુગ ન હોય તો બે દિન બામો થોડા થાય કીધું અત્યારે મારી ચાલીસ ને એકતાલીસ વર્ષ ની ઉંમર છે હસ્મેન્ડ છુટાછેડા લઇ લીધા આંખની તકલીફ પડી ને મને આંખ ની નસ સુકાઈ ગઈ છે એક આંખે દેખાય છે એટલે હસબમેન્ડ બૌ રૂપિયા વાળો હતો એટલે એને છૂટાછેડા કહી ના

માનતો નથી એટલે ઘણા ખબર ન હોય મને ફોન કર્યો હોય ને તો હું એને દાણા જોઉં અને મનોરંજન કરતો હોઉં છું મારી વાત સાંભળો આપણે તમારું ને એનું બધું કઈ કોઈ કોન્ટેક્ટ જ નહીં કાંઈ કોઈ જાતનું કાંઈ લેના દેના જ નહીં આ તો એક વાત કરું છું તમને ઈ મને મેરેજ બી નો હોય તો ઈ કે છે વાત કરું છું તમને હા એટલે ઈ છે ને ઈ એક માણસનું એને ખબર હોય કે આ ભાઈ બોલે સમજદાર હોશિયાર છે એટલે પછી એમ કહી દે કે આમાં આપડું હાલે એવું

માણસો નું મનોરંજન પૂરું કરવા પડતું એક ખાલી માણસો નો ટાઈમ પાસ થાય મનોરંજન થાય એના માટે હું એવું કઉ તમને ફલાણું નડે ટીકડું નડે બાકી અમે એમાં માનતા નથી કોઈ ને કઈ નડતું નથી છે નડે નથી સમજી થી ગાડી આવતા ચૌદ વર્ષ રામ ભગવાન વનવાસ ભાઈ ગયો પણ એને ના નો પાણી દુઃખ નો દીધું ક્યાં રહ્યો મનસુખભાઈ ક્યાં રહ્યો ગામડે રહ્યો સુરત માં રહ્યો

નથી હા એ તમે સાચું બોલ્યા ને એટલે તમને કઈ દીધું દાણા જોઈએ સારું થતો હોય એને ઘર નો થતો એને દુઃખ થાય કોઈ એના ઘરે કઈ પ્રોબ્લેમ આવે જે દાણા જોઈશે એની છોકરીઓ ભાગી ગયું ને એને પ્રેમ કર્યા ને એની બાયુ બીજા ઘર બાંધી લીધા ને તો એને એનો જોશ એને કઈ લાગ્યો નથી

હા એટલે હવે કે નથી જોતી આપ હવે એકતાલીસ વર્ષની તમને તો એકદમ નાની એવી દેખાવ છું મારે તો બહુ ઠેકાણા બહુ પાત્ર જોયા બહુ માંગા આવે છે સારા સારા પૈસા પણ હું હું કામ નથી કરતી આ નથી પાડતી એમ થાય વાર દુઃખી થઈ ગયા બીજી વાર નથી થાઉં બહુ વિશારી વચ્ચેનું તો યુ જાણી જાણી પછી એમ થાય કે હવે આમાં પડવા જેવું છે તો પડવાનું હોય નગર નિકળી જવાનું તમને વાત કરું આ જગત છે ને એ ચમાર છે ચામડા ની કરશે રોડી ને હોય લગન આ દુનિયા એમને રાખે છે પછી બે ભાંગી જાય ને અને એને ખાટલો આવે ને પછી ત્યાં કોઈ પ્રેમ ત્યાં અમે જોયું જ નથી કેટલી બધી છું તારે મને દોરવી નથી પડતી તો મને દેખાય છે મારું કામ કરું છું મારી કરે છે તો તને વાંધો હું છે બસ નહીં મને એ કે મને પૈસા ટકે સારું કે નહીં અને હું પૈસા ટકે મારે મારા પપ્પા ઘરે બહુ સારું છે પણ હું ત્યાં નથી ગઈ હું કામ કે હાલ્યા પથારી પર આયે બાપના ઘરે છે હું માં થોડી દોષ કરે કે તો હું કોઈને નડવા जाऊ પણ પીર મળે બાકી કાઈ બંગલા દે ને એમાંય હે હાલો હા એ બંગલામાં ક્યાંય સુખ નથી ને ઝૂંપડામાં ક્યાંય દુખ નથી જે તમારી જિંદગીમાં જે કઈ હોય સુખ એટલું જ મળે એથી વધારે કોઈને મળે એમ નથી સુખ આ બધું છે ને લેણા દેણા વાત છે જેટલું સુખ ભાગ્ય માં આવે એટલું તમે ભોગવી શકો બસ બસ બાકી બીજું બધું નકામું છે કદાચ ગમે એવો માણસ હોય પણ એના આપણા નસીબ માં એનું સુખ જ નથી તો એ આપણે નો દે બીજે દે હા હા બરાબર રાઈટ વાત છે એવું જ છે હા એ પૈસાદાર હોય આપણા પૈસા આપણને કઈ લાગતા નથી બીજા ચીટિંગ વાપરતા હોય ને એ મોજ કરતા હોય

જે માણસ દુઃખ માં મોટો થયો ને તમારા થી મો ઉતરી ગયો ના હોય મોટા કેવા સારા લાગે છે આપી દઈ દીધો અત્યારે પટેલ તો બઉ બોલી ના બોવ બહુ જ બોલી ના ગયા છે પણ નહી તમે છે ને એ તો તમે દુઃખ તમારું પોતાનું દુઃખ છે એટલે તમે કહો પણ એમાં સારા માણસો છે સમજદારો છે બધા છે પણ એમાં આપડે એક જગ્યા એ ફંગાણા બધા જાળવું ખરાબ ન હોય તમારી એક હાથ માં તકલીફ થઈ જ હોય પછી માપલા ફેર્યા શું કેવાય માપલા કે આપડે પછી જેવું જોયું બધું કાળું ગણવા મીડ્યા પણ એવું ના હોય સાચી છે કેમ કે જગત છે ને ખરાબ નથી આપડે ખરાબ હોય શકીએ ગરીબી ને સમજનારા છે ગરીબ છે ભિખારી છે માંગવા વાળા છે ચીટીંગ કરવા વાળા છે આપડે કેવું જીવવું કોનો સંગ કરવો એ આપણા હાથ ની વાત છે તમારે કોની સાથે એવું છે બધી હું તમને છે ને એવું લાગશે તો તમારે પણ નંબર એક નહી નાખીએ એટલે શું છે કે કોઈ ફાલતુ માણસ હોય એ ફોન ન કરવા માંડે મારે આવી છે હું આ બધું પાલવીશ એટલે પછી એની બાયોડેટા ની બધું જોઈ લઈ કે આ બરાબર છે ને તો તમને નંબર મોકલી હા

એમાં શું છે એ પછી તમારો પરિચય દેવામાં એટલે કારણ એમાં એક છે કે એમાં જે કઈ કોઈ ના ફોન આવે પાત્ર તમારે ગોતવાનું એના કુટુંબ પરિવાર અને કેવું કુટુંબ છે એ બધું તપાસ તમારે કરવાની અમારો પરિચય કેટલો છે કે ખાલી તમને એકાબીજાની પાર્ટી ભેગી કરી દી બરાબર કાર્યકર તરીકે અને યુટ્યુબ ની ઓળખાણ તરીકે પછી કેવું કુટુંબ છે આજુબાજુ થી નિહાળવું ઈ આપડી ફરજ હોય છે શું થાય કે મનસુખ ઈ તો ચીટિંગ નીકળ્યો તો કાલે મને છાટા ઉડે અને એમાં નુકસાની થાય તો એના માટે મને કલંક લાગે એવું કામ નહી કરતા હા કેમ કે અમારું કામ કેવું છે કે જોઈ જાણીને કરવાનું આ ચીટિંગ નું કામ નથી કે કોઈના પૈસા લઈ લેવા છે અને બાય ગોતવાને એવું નહીં જે જેના જીવનમાં જેને જેવી જિંદગીમાં જેવો માણસ તમારા નસીબ માં હોય એવું તમને મળવાનું છે હા સમજી ગયા એટલે ઈ કઈ નથી પણ મુદ્દો આટલો છે એટલે ઈ રીતે તમે મને ખાલી તમારો ફોટો મોકલજો હા તો હું તમને છે ને ફોટો હમણાં WhatsApp કરી દઉં હા અને ફોટો બતાવી દેજો મારે દીકરી છે દીકરી નો કે દીકરી નો ને તો મારે નો ભેટ પછી તમારે બતાવવાનું રહેશે કે ભાઈ આ એક દીકરી છે ને જો તમારે કરવું હોય ઘર બાંધવું હોય ને જીવન સાથી બનવું હોય તો બોલો છે પટેલો ભેટી ગામ છે અમારું ઘેટી

હું તમારું નામ સેવ કરું તમારું નામ મૂકી દઉં વનીતાબેન પટેલ મનીષાબેન પટેલ સુરત થી આપડી વનીતા બેન પટેલ હા મનીષાબેન પટેલ અને તમારી અટક

ઠેક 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 કઈ વાંધો નહીં હાલો વનિતા બેન તમારો ફોટો મોકલજો ને તમારી દીકરીનું નું તમારા બી નું જે સારું ક્યાંય પાત્ર મળશે એટલે થઈ જશે ઓકે હાલો જય સરદાર